તો એ રોડ રસ્તાના બાબતે એને પ્રશ્નો કર્યા ને અમારી ત્યારે લોકસભાના અમારા માન્ય ઉમેદવાર મનસુખભાઈ માંડવીયા ની અમારી બેઠકોને એના પ્રવાસની તૈયારી ચાલતી હતી ત્યારે આ વાત આવી અને ખૂબ લાંબા લાંબા પ્રશ્નો કર્યા અને મેં કંટાળીને એવો જવાબ આપેલો કે ભાઈ હું કંઈ તમારો પટ્ટાળો નથી કે એક એક વસ્તુ એક એક દાણાને મારે વન ટુ વન જાણ કરવી પડે તો એ બાબતે જો કોઈને ખરાબ લાગ્યું હોય ને ગામજનોની મુશ્કેલી સાચી છે તો એના માટે હું દિલગીરી વ્યક્ત કરું છું પણ હકીકત સાચી એ છે કે રોડ રસ્તાના તમામ કામો આ વિસ્તારના જેટલા કામો છે એ જે તે વિભાગમાં માન્ય મુખ્યમંત્રી શ્રી મનસુખભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલને મેં રજૂઆત કરેલી એ ભાગે જે શક્ય હોય એ લગભગ એકસો ચોપન કરોડના રસ્તાઓના જોબ નંબર અપાઈ ગયા છે પણ ક્રમશઃ ધીમે ધીમે એની પ્રક્રિયા પૂરી થાય તો એ પ્રક્રિયા પૂરી થતી જાય એમ કામગીરી શરૂ થતી હોય આ જે પર્ટિક્યુલર ભોળા હાથફોડીવાળો રોડ છે એ રોડની હાલત અત્યંત ખરાબ છે મને પણ ખ્યાલ છે અને એ તાત્કાલિક અમે ઇનિશિયેટિવ લીધેલા ફેબ્રુઆરી મહિનામાં અને મે મહિનામાં એ મંજૂરી થઈ ગઈ અને મે મહિનામાં મંજૂર થઈ ગયા પછી પણ ચોમાસું આવ્યું અને પછી તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા શરૂ થઈ એ ટેન્ડર પ્રક્રિયા પણ પૂરી થઈ ગઈ છે તો હવે એ ટેન્ડર પ્રક્રિયાની પછીની જે કાંઈ વિધિ હોય એ રાજ્ય સરકારમાં એ હોય છે અને રાજ્ય સરકારના વિભાગ દ્વારા આર વિભાગ દ્વારા એની પ્રક્રિયા ચાલે છે અને ગમે ત્યારે તાત્કાલિક મને એમ છે કે એનો વર્ક ઓર્ડર નીકળી જશે અને એના માટે પણ હું રિપીટેડલી છેલ્લા ઘણા સમયથી આ ગૃહ પૂરું થયું ત્યારે અને ત્યાર પછી પણ ચાવડા સાહેબને મેં રિપીટેડલી વાત વિનંતી કરી છે કે આ તાત્કાલિક આ પ્રક્રિયા હાથ ધરો જેથી કરીને આચારસંહિતા પહેલાં વર્ક ઓર્ડર નીકળી જાય અને કામગીરી શરૂ થાય અને લોકોને મુશ્કેલીમાંથી છુટકારો મળે તો આ બાબતે આ વિસ્તારના જે પ્રશ્નો છે એના માટે હું સતત ચિંતિત છું